આજે અક્ષય તૃતીયા છે. આજના દિવસને કોઈ પણ ખરીદી માટે શુભ માનવામાં આવે છે, ત્યારે રાજકોટમાં આજે ટુ વ્હીલર અને ફોર વ્હીલરના શોરૂમમાં વાહનની ખરીદી માટે લોકો પહોંચ્યા હતા. ફોર વ્હીલરની વાત કરીએ તો ગયા વર્ષની તુલનામાં આ વર્ષે ખરીદી ઘટી છે. એડવાન્સ બુકિંગમાં પણ ઘટાડો નોંધાયો છે.
આજે અખાત્રીજના પર્વ નિમિત્તે અ, અમારી આશરે ત્રીસ કારની ડિલિવરી છે અને બુકિંગ પણ પચાસ જેવા એડવાન્સ બુકિંગ હતા. એમાંથી આજે ત્રીસથી વધારે કસ્ટમર ડિલિવરી લઈ રહ્યા છે. હા, ડેફિનેટલી આજનો દિવસ અ, અમારે મેક્સિમમ ડિલિવરી હોય છે, પણ કમ્પેર ટુ આપણે લાસ્ટ વર્ષ સાથે કમ્પેર કરી તો દસ ટકા જેવું ડાઉન છે. ડાઉનના ઘણા બધા રીઝન છે કે અત્યારે કમ્પેરિઝન ઘણું બધું છે, પ્રાઇસ રિલેટેડ છે, એટલે એમ જોવા જઈએ તો થોડુંક ડાઉન છે, પણ અત્યારે જે ડિલિવરી છે એનો ઉત્સાહ આપ જોઈ શકો છો.
આ સાથે ટુ વ્હીલરની વાત કરીએ તો આજે ટુ વ્હીલરની ખરીદી સારી જોવા મળી. એક મહિના અગાઉ લોકોએ ટુ વ્હીલરની ખરીદી માટે બુકિંગ કરાવ્યું હતું. આજે સવારથી શોરૂમ ખાતે લોકો ટુ વ્હીલર લેવા માટે ઉમટી પડ્યા હતા.
બહુ સરસ છે, કસ્ટમરનો બહુ એટલે બહુ સારો રિસ્પોન્સ જોવા મળ્યો છે. ગઈ વખત કરતાં પણ આ વખતે બહુ સારું બુકિંગ અને બહુ સારો બિઝનેસ જોવા મળે છે. એડવાન્સમાં સવાસોથી દોઢસો જેવું બુકિંગ હતું અમારી પાસે અને અત્યારે સ્પોટમાં તમે કહીએ તો નાખી દેતા ચાલીસ પચાસ ગાડી જેવું સ્પોટમાં પણ ડિલિવરી જોવા મળશે. અખાત્રીજનો પર્વ છે ને એ અનાદિ કાળથી તમે જુઓ, ઘણા ટાઈમ થયા વર્ષોમાં, બહુ એટલે બહુ અષાઢી બીજ છે, અખાત્રીજ છે, બહુ એટલે બહુ સારો પર્વ છે વાહનની ખરીદી માટે.
અત્યારે જે બેટરીવાળા જે બધા વાહન આવે છે, તો અત્યારે આમાં કોઈ એની ઇફેક્ટ જોવા મળે છે?
હમ ના ના ના, બેટરીમાં સબસિડી આવ્યા પછી એનું વયા ગયા પછી એનું વેચાણ છે દિવસે ને દિવસે ઘટતું જાય છે. એટલે પેટ્રોલનું વાહન તો એવરગ્રીન છે અને એવરગ્રીન સારો રિસ્પોન્સ મળે છે.